આવનારા દિવસોમાં આ બે નંબરના હાઈવા ઓવરલોડ ભરે છે. આ આ રોડની કેપેસિટી ઉપરાંત વધારાના રોડ ઉપર ચાલનારા વાહનો જો એ રોક વહીવટીતંત્ર રોકે ના તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહેતા કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી. ભ્રષ્ટાચારને લઈને કરેલી આ તેમની વાત શું હવે ભારતીય જનતા પાર્ટીમાં ભૂલાઈ ગઈ છે? કારણ કે રામ મોકરિયાએ હવે કીધું છે કે અધિકારીઓને મેં પૈસા આપ્યા હતા અને આજે બીજા સાંસદ મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો છે કે ભ્રષ્ટ અધિકારીઓના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. શું છે આખો મામલો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં છેલ્લા પાંચ દિવસથી પીવાના પાણીની જે લાઈન છે તેની અંદર ભંગાણ સર્જાતા સાંસદ મનસુખ વસાવા ગુસ્સે થઈ ગયા. સાંસદ મનસુખ વસાવા એ ગામમાં પહોંચી ગયા, જ્યાં લોકોની કમ્પ્લેન હતી કે ઓવરલોડેડ જે ટ્રક છે તેના કારણે આ પાઇપલાઇન જે છે તે તૂટી જાય છે. મનસુખ વસાવાએ પોતાના જ ભાજપ સરકારના ભ્રષ્ટ અને નિષ્ક્રિય અધિકારીઓ સામે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. ઝઘડિયા પંથકમાં ચાલતા ઓવરલોડ રેતીના વાહનો બાબતે જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, આરટીઓ, પોલીસ વિભાગ સહિત ભૂસ્તર વિભાગ તેમજ રાજપારડી તથા ઉમલ્લા પોલીસની મિલીભગત છે, મોટા ભ્રષ્ટાચાર ચાલે છે તેવા આક્ષેપ પણ કર્યા.
અને ઉમરલા ગ્રામ પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયતો છે, એક મિની શહેર જેવી આ બંને ગ્રામ પંચાયતો છે, જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમરલા સાથે. લોકો ઉમરલાના નામથી જ ઓળખાય છે. આ બંને ગ્રામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે. રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે, એના કારણે ખૂબ હેરાન થાય છે. ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે, કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. નાના વાહનો, નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે. આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે. જિલ્લા વહીવટી તંત્રને, તાલુકા વહીવટી તંત્રને, મામલતદાર હોય, પીએસઆઈ હોય કે ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે, છતાં પણ કોઈક ને કોઈક કારણ છે, એમની સાથે મિલીભગત છે કે શું છે, લોકોનો તો આક્ષેપ જ સીધો છે. બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોક રોકટોક આ આ ચાલે છે. ના પાઇપલાઇન તૂટી ગઈ, પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે, લોકલ સોશિયલ મીડિયામાં આવે છે, છતાં પણ એક સિંગલ એક અધિકારી, પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા નથી. ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે. ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી. તો આ હાઈવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે. રેતીના ધંધા સાથે જોડાયેલા એમાં અમને અમે પૂરો સહકાર આપે, સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો, ધંધો કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો, જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો, એના કારણે લોકો હેરાન થાય છે. અને રાજપીપળાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે, ટીડીનું સેટિંગ છે, આરટીઓના અધિકારીઓની સેટિંગ છે, અહીંના પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઉમરલાના પીએસઆઈ નું સેટિંગ છે. લોકો ખુલ્લેઆમ કે છે, આ લોકોની વાત કરે છે, અમારા અમારા અમારે મોડીની વાત નહીં, લોકોની વાત છે ને. લોકો ક્યારે કહેતા હશે કે જાહેરમાં બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રેતી વ્યવસાય સાથે ઓવરલોડ વાહનો જીએમડીસીમાં ફરતા હોય, બધા જ લોકો બેફામ રીતના ચલાવે છે, બે રોકટોક, એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. અને બધા જ જિલ્લા કલેક્ટર સાહેબને પણ આનું ધ્યાન દોર્યું છે, પણ કલેક્ટર સાહેબે પણ પગલાં નથી લીધા. બંને પીએસઆઈને વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિએ જાણ કરી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે, ડીડીઓ ને ટીડીઓને પણ આની જાણ કરી છે, મામલતદારને પણ જાણ કરી છે. આવું કરી આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી, પણ પ્રજાના પ્રશ્નો, પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે. આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, બંને મોટી પંચાયતો, કેટલી મોટી પંચાયતો, આજે લોકો ખૂબ પરેશાન છે, ખૂબ પરેશાન છે. ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય, પંચાયતની મર્યાદા હોય, કેટલું મદદરૂપ થાય. જ્યારે તાલુકા કે જિલ્લાના જે વાસમોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો, એક કર્મચારી આવીને કંઈ જોઈને જતો રહ્યો. તો આ લોકો આ લોકોને બેદરકારીના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે. અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કહેવી પડે છે. અમારે કોઈના માટે નારાજગી નથી, પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ આ ફક્ત ઉમરલા કે દુમાલા વાઘપરા પૂરતું નહીં, રાજપીપળાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે. ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે. અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે, તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમરલાથી પાણીથા હોય કે પછી પાણીથાથી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તાને પણ સલામત રાખવાની જરૂર છે, એટલા માટે ઓવરલોડ ગાડીઓ છે, બેફામ પ્રમાણે ઓવરલોડ ભરવામાં આવે છે. મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ. જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબને મેં પત્ર લખ્યો છે, તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે. પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે.
જો આગળ દિવસોમાં.
હાઈવા બંધ ના છે તો આગળ.
આવનારા દિવસોમાં આ બે નંબરના હાઈવા ઓવરલોડ ભરે છે. આ આ રોડની કેપેસિટી ઉપરાંત વધારાના રોડ ઉપર ચાલનારા વાહનો જો એ રોક વહીવટીતંત્ર રોકે ના તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે અને એનું.
મનસુખ વસાવાએ જે આરોપ લગાવ્યા છે તેનાથી તો એટલું સ્પષ્ટ થઈ રહ્યું છે કે ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર અધિકારીઓ ભ્રષ્ટાચારથી ખદબદે છે. સવાલ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે આ અધિકારીઓ કેમ નથી સાંભળતા? આ નેતાઓ જે રીતે આરોપ લગાડી રહ્યા છે અને એ પણ અધિકારીઓ ઉપર આરોપ લગાવી રહ્યા છે, આ અધિકારીઓની શું મજાલ કે તેઓ ન સાંભળે? પરંતુ શું મનસુખ વસાવા સાંભળી શકશે? કારણ કે આ જે ટ્રક ચાલે છે અને જે ઓવરલોડેડ ટ્રકની વાતો મનસુખ વસાવા કરી રહ્યા છે, આ ટ્રકો પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જ છે. શું મનસુખ વસાવાએ તે તપાસ કરી છે કે આ ટ્રક કોની છે અને કેમ આટલી ઓવરલોડેડ ચાલે છે, કેમ અધિકારી તેને જવા દે છે અને કેમ પૈસાનો આ આખો વહીવટ જે છે એ ભ્રષ્ટાચારના નામે ચાલી રહ્યો છે? એ ક્યારે મનસુખ વસાવાએ તપાસ કરી છે? સવાલ મનસુખ વસાવાને અમે પૂછી રહ્યા છે કે મનસુખભાઈ, તપાસ કરાવો, તમારી પોતાની પાર્ટીમાં તપાસ કરાવો, તમારા પોતાના જિલ્લાના ભાજપના નેતાઓની તપાસ કરાવો અને આરટીઓમાંથી એ લિસ્ટ કઢાવો જે ટ્રકો ઓવરલોડેડ થઈને અહીંયાથી નીકળી રહી છે અને આ પીવાના પાણીની લાઈન તૂટી રહી છે, જેના કારણે સામાન્ય માણસને હેરાન થવું પડી રહ્યું છે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો.